VADODARA શહેર પીસીબીના કર્મચારીઓને બાતમી મળી હતી કે કાળા રંગની કારમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને નવાયાર્ડ તરફથી નીકળીને કારેલીબાગ જીઆઈપીસી સર્કલ થઈને વુડા સર્કલ પાસેથી પસાર થવાની છે. આ બાતમીના પગલે પીસીબીએ શનિવારે બપોરના કારેલીબાગમાં વોચ ગોઠવી હતી. દરમિયાન કાળા રંગની કાર પસાર થતાં તેને અટકાવીને તપાસ હાથ ધરી હતી, જેમાંથી રૂપિયા 2,40,850ની કિંમતનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. જ્યારે કારના ચાલક કપિલસિંહ વિરેન્દ્રસિંહ કુંતલ રહે આમ્રપાલી સોસાયટી બાજવાને ઝડપી પાડી તેની પૂછપરછ હાથ ધરાઈ હતી. આ પૂછપરછમાં તેને રેલવે ગોડાઉનમાંથી આ વિદેશી દારૂનો જથ્થો લાવ્યો હોવાની કબૂલાત કરી હતી. પીસીબીએ રૂબિન ઉર્ફે કટે શેખને વોન્ટેડ જાહેર કરીને તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. પીસીબીએ રેલવે એલસીબીને તેઓના વિસ્તારમાં રેલવે મેમુ શેડમાં ગોડાઉન હોવાની વાત આરોપી જણાવતો હોવાનું કહ્યું હતું. રેલવે એલસીબીના સ્ટાફે તપાસ હાથ ધરી હતી. પોલીસે મેમુ શેડ વિસ્તારમાં શોધખોળ કરવા છતાં સ્થળ મળી આવ્યું ન હતું. આખરે રેલવેની માલિકીની મેમુ શેડની બંધ રૂમના તાળા તોડીને તપાસ હાથ ધરાઈ હતી. આ રૂમમાંથી વિદેશી દારૂની 150 ઉપરાંત પેટી મળી આવી હતી. રેલવે પોલીસ દ્વારા આ બિનવારસી દારૂનો જથ્થો કબજે કરીને તપાસ હાથ ધરી છે. રેલવે મેમુ શેડની આ રૂમ જે આવેલી છે, જેમાં એન્જિનિયરિંગનો સામાન મૂકવામાં આવ્યો છે. આ રૂમનો ઉપયોગ વિદેશી દારૂ મૂકવાના ગોડાઉન તરીકે કરવામાં આવતો હતો. નજીકમાં જ આરપીએફનો પોઈન્ટ પણ છે, રેલવે પોલીસનું પેટ્રોલિંગ પણ છે, છતાં પણ વિદેશી દારૂની આટલી મોટા પાયે હેરફેર થતી રહી, જેની કોઈને પણ ખબર જ ના પડી, તે પણ એક આશ્ચર્યની વાત હોવાનું પોલીસ બેડામાં ચર્ચાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ વેસ્ટર્ન રેલવે એસપી તરીકે અભય સોનીએ પોતાનો પદભાર સંભાળ્યો છે. તેઓએ જે તે સમયે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે મારા વિસ્તારમાં જેટલા રેલવે સ્ટેશન છે તેમાં યાત્રીઓને મુશ્કેલી ન પડે, યાત્રીઓના માલ સામાનની સલામતી રહે, રેલવે સ્ટેશન ઉપર અસામાજિક તત્વોનો ત્રાસ ન રહે તે રીતે બંદોબસ્ત કામગીરી હાથ ધરવામાં આવશે. ત્યારે રેલવે સ્ટેશન વિસ્તારમાં આરપીએફ, રેલવે પોલીસ કેટલી ચુસ્ત છે તે હવે સામે આવ્યું છે.
VADODARA વેસ્ટર્ન રેલવે જીઆરપી દ્વારા ગયા 2 દિવસથી મિશન ક્લીન સ્ટેશન એક ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલી છે. આ ડ્રાઈવ હેઠળ અમે રાત્રિના દરમિયાન વિવિધ જે રેલવે સ્ટેશનો ઉપર જે અસામાજિક તત્વો હાજર હોય અને જે એવા લુખ્ખા તત્વો યાત્રી સિવાય જે પણ હાજર હોય, યાત્રી અને રેલવે સ્ટેશનના સ્ટાફ સિવાય, એના ઉપર વોચ રાખતા હોય છે અને એને અટકાવતા હોય છે. આ દરમિયાન જ્યારે અમારા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એમને માહિતી મળી કે રેલવેના જે મેમુ કાર શેડ વિસ્તાર છે ત્યાં રેલવે સ્ટોર રૂમ આવેલું છે, જૂનું સ્ટોર રૂમ છે, જે રેલવે સ્ટેશનથી આશરે 3.5 કિલોમીટરના અંતરમાં છે. ત્યાં ઇંગ્લિશ દારૂનો જથ્થો હાજર છે. તો અમારી એલસીબીની ટીમ ત્યાં રેડ કરતા એમને 241 જેટલી પેટીઓ ત્યાં મળી. ટોટલ 38 લાખ જેટલો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલું. અને આમાં જ્યારે વધુ તપાસ કરતા આમાં આરોપી તરીકે રૂબિન યુસુફ મિયા શેખ અને કપિલસિંહ કુંતલ તરીકેનું નામ જાણવા મળેલું છે. બંને અત્યારે વોન્ટેડ છે અને અમારી ટીમ સતત એમને શોધવા માટે લાગેલી છે.
આ બંને રેલવેમાં કર્મચારી છે.
હા, આમાં જે રૂબિન શેખ છે, આ રેલવેમાં અપોઇન્ટમેન્ટ તરીકે કામ કરે છે અને એમનો જૂનો ઇતિહાસ, રૂબિન 2018માં મર્ડરનો આરોપી પણ છે અને VADODARA શહેરમાં એમને વિરુદ્ધમાં વિવિધ પ્રોહિબિશનના ગુનાઓ અને અસોલ્ટના ગુનાઓ પણ દાખલ છે અને નવા યાર્ડ વિસ્તારના જે રેલવે કોલોની છે ત્યાં રહે છે.
સાહેબ, આ લોકો માલ ક્યાંથી લાવતા હતા, કઈ રીતે લાવતા હતા?
આ બધું તપાસ અત્યારે ચાલુ છે અને જ્યારે એમની ધરપકડ કરવામાં આવશે ત્યારે બધું તપાસ કરવામાં આવશે.
અન્ય કોઈ આરોપી હોય છે?
આમાં પણ એના સીડીઆર વગેરે બધું એનાલિસિસ ચાલુ છે અને ક્યારે ત્યાં આવ્યો માલ, ક્યાંથી આવ્યો અને કઈ રસ્તા લઈને આવ્યા, આ બધું તપાસ અત્યારે લોકો કરી.